રાધનપુર ખાતે આવેલ રેડ ક્રોસ ભવન ખાતે કોંગ્રેસ દ્વારા કૌશલ્ય તાલીમ શિબિર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાધનપુર નગરપાલિકા અને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રેડ ક્રોસ ભવન ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાધનપુર નગરપાલિકા અને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કૌશલ્ય તાલીમ શિબિર યોજાઈ હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ અને રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને કાનજીભાઈ પરમાર અને ગણેશજી ઠાકોર અને શંકરજી ઠાકોર અને મહેશજી મુલાણી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કૌશલ્ય તાલીમ શિબિર યોજાઈ. સાથે સાથે રાધનપુર નગરપાલિકાની આવનારી ચૂંટણીમાં કોંગ્રેસની નગરપાલિકાની ચૂંટણી જીતવા રણનીતિ નક્કી કરવામાં આવી.
રાધનપુર નગરપાલિકાની અંદર કોંગ્રેસનું સારું શાસન પૂર્ણ થયા બાદ વહીવટદારનું શાસન આવ્યા પછી રાધનપુરની જનતા ત્રાહિમામ પોકારી છે. એના સામે રણનીતિ નક્કી કરવા આપે આજ બેઠક કરી છે, શું કહેવા માંગો છો?
આજે અમારી તાલીમ શિબિર હતી. કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો, અમારા માજી કોર્પોરેટરો, માજી નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો અને અમારા પાર્ટીના વર્કરોની આજે એક તાલીમ શિબિર હતી કે આગામી ચૂંટણી કયા મુદ્દા ઉપર લડવી, કઈ રીતે લડવી, કાયદાકીય કયું કયું ધ્યાન રાખવું, કઈ રીતે સર્ટિફિકેટો તૈયાર રાખવા, પ્રજાના વચ્ચે શું વાત લઈને જવી અને ગામના જે મેઇન પ્રશ્નો છે, તો રાધનપુરનો મેઇન પ્રશ્ન પીવાનું મીઠું પાણી સમયસર લોકોને મળે, ખુલ્લી ગટરોથી કાયમ માટે છુટકારો થાય, રોડ રસ્તા સારા બને અને સ્ટ્રીટ લાઇટ, આ મેઇન પ્રશ્નો સાથે આરોગ્ય માટે સારા દવાખાનાની વ્યવસ્થાઓ થાય, એ જ અમારા મેઇન પ્રશ્નો લોકો સમક્ષથી આવ્યા છે અને એના પર કોંગ્રેસ ધ્યાન કરીને ઇલેક્શન લડવાની છે. નગરપાલિકા સો ટકા કોંગ્રેસની બનવાની છે. અમારી કોંગ્રેસની જે ટીમ છે અહીંયાની સ્થાનિક, ખૂબ તાકાત કરી અને પ્લાનિંગ કરી રહી છે. સો ટકા કોંગ્રેસ જીતશે એનો મને પૂરો વિશ્વાસ છે.
કેવા પ્રકારના ઉમેદવારો પસંદ કરવામાં આવશે?
કોંગ્રેસના ઉમેદવારો કાયમ માટે સ્પષ્ટ અને સારા જ હોય છે અને ગરબા ગાવાવાળા હોતા જ નથી. અમે લોકોના વચ્ચે કામ કરવાવાળા લોકો છીએ અને પ્રજાના સેવક તરીકે કામ કર્યું છે. એકદમ સનિષ્ઠ લોકો અને પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા લોકોની જ પસંદગી કરવામાં આવશે. એના માટેની અમારી કસરત ચાલુ છે.
રાધનપુરની નગરની જનતા ચાન્સ કોંગ્રેસને આપશે તો કેવા પહેલાં કામો કરશો?
રાધનપુરની નગરપાલિકાની પ્રજાએ કોંગ્રેસને ગયા વખતે પણ આશીર્વાદ આપ્યા છે.
મને પણ આશીર્વાદ આપ્યા હતા, ધારાસભ્ય બનાવ્યો હતો, ફરીથી આશીર્વાદ આપશે એનો મને વિશ્વાસ છે. નગરપાલિકામાં સૌથી પહેલાં લોકોને મીઠું પાણી મળી રહે અને ગટરની જે ખુલ્લી ગટરોની જે તકલીફ છે એમાંથી મુક્ત થાય, સાફ સફાઈ કાયમી વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક મેનેજમેન્ટ સાથે થાય, જેથી લોકોને વ્યવસ્થા થાય. અહીંયા સૌથી મોટી જરૂરિયાત અત્યારે યુવાનો માટે એક સારું પ્લે ગ્રાઉન્ડ કે ટ્રેક નથી, એ બધી જ વ્યવસ્થાઓ સારી રીતે થાય એના ઉપર કોંગ્રેસ ધ્યાન આપવાનું છે. Thank you.